મિત્રો, જય ગંગા મૈયા. મિત્રો, આવતીકાલથી જે ramkatha શરૂ થવા જઈ રહી છે, આ એમનું આયોજન છે બુધેલ ગંગા મૈયા ધામ. તમે જોઈ શકો છો, બધી તૈયારી શરૂ છે ધૂમધામથી, ખૂબ ઝડપથી તૈયારીઓ શરૂ છે અને આવતીકાલથી આ જગ્યા ઉપર અમારી કથા શરૂ થવા જઈ રહી છે જયદેવ શરણ બાપુની કોબડીવાળા. મિત્રો, હું છું લાલજી ડાભી, બેન્જો પ્લેયર, અને આજે અમારી કથા બેસવાની છે બુધેલ શ્રી ગંગા મૈયા તીર્થ ક્ષેત્રમાં બુધેલ. તો મારા ઘરેથી અત્યારે હું જવા માટે નીકળ્યો છું શ્રી Sarveshwar gaudham kobadi, અને ત્યાં અમારા સંગીતકારોનો બધાનો ઉતારો ત્યાં આપેલો છે. તો વધારે મોડું નહીં કરવું, ત્યાં લઈ જાઉં, તમને બધું બતાવું અને ત્યાં જે ગૌશાળા છે તેમના દર્શન કરાવું ને ત્યાં હું તમને લઈ જાઉં અને પછી આપણે કથામાં જઈશું. અને હા, તમે ખાસ કરીને આ વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિડીયો ખરેખર ખૂબ જ સરસ બનવાનો છે, બરાબર ટૂંકો અને સારો, તમને ખૂબ જ મજા આવશે આ વિડીયોમાં. અમારા સંગીતકારોની મુલાકાત તમને કરાવું.
તો આ છે અમારા ભીમજી દાદા વાયોલિન, બરાબર, મવા પાસે નેસવડના છે. અને અમાર છે બાલકૃષ્ણ બાપુ નિમાવત, જે ધારુકાથી પધાર્યા છે તબલસી. અને અમારે ચેતન બાપુ મોટા ખુટવડા મહુવા પાસે.
જય સિયારામ, જય સિયારામ.
અને આ છે અમારા ભોળાભાઈ છાખટ, જે મહુવા પાસે નેસવડથી આવ્યા છે. અને આ છે અમારા શિરીષભાઈ રાણા, જે એસપીડી પેડ વગાડે છે. તો મિત્રો, હવે અમે અહીંયા ગૌશાળા છીએ અને અત્યારે હવે થોડી જ વારમાં અમે નીકળવાના છીએ મંડ મંડપ તરફ, જ્યાં અમારી કથા શરૂ થવાની છે.
એટલા સહી.
અને બસ ટૂંક સમયમાં અમને લેવા માટે અહીંયા આવે છે અને અમે ખૂબ જ જલ્દીથી ત્યાં પહોંચી જઈએ અને આજનો પહેલો દિવસની શરૂઆત કરીએ. બરાબર, જય સિયારામ.
મંચ ઉપર જે વ્યવસ્થામાં છે બાપુ કથામાંથી ક્યાંથી આ બધા બાળ સ્વરૂપ ભગવાનની વચ્ચે એ બાપુ પણ આવી જાય એવી રીતે હરેશ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ગંગા મૈયા કી જય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ
મિત્રો, તો આજે અમારી કથાનો બીજો દિવસ છે અને હું કથા મંડપે જવા નીકળી ગયો છું ઘરેથી, અને હવે થોડી વારમાં ત્યાં પહોંચી જાઉં છું, કારણ કે અહીંયા મારા મામસા પાટીએ તો પહોંચી ગયો છું. તો હવે થોડી વારમાં હું ત્યાં પહોંચી જાઉં મંડપે, બરાબર? ચાલો, જય સિયારામ મિત્રો. તો આજે કથાનો બીજો દિવસ અને હું પહોંચી ગયો છું અહીંયા કથા મંડપે. અને અત્યારે અમારા ભૂદેવ છે ગોરદાદા, તે અત્યારે બધા યજમાનોને પૂજા કરાવી રહ્યા છે અને એની પૂજા પૂરી થાય એટલે તરત જ અમે સેટઅપ કરી નાખીએ અને પછી કથાની શરૂઆત થઈ જશે, કારણ કે સાડા આઠ થઈ ગયું છે, પોણા નવે અમે બધા ગોઠવાઈ જઈશું, બરાબર? ચાલો ત્યાં તમને બતાવું તોય. જય સિયારામ મિત્રો. તો આજે કથાનો બીજો દિવસ અને સવારનું સત્ર પૂરું કર્યું છે અને અત્યારે બપોરે અમે જમી લીધું છે અને હવે અહીંયા આરામ કરવા માટે અહીંયા હોલમાં ઉપર આવ્યા છીએ. તો હવે અહીંયા આરામ કરી અને પછી પોણા ત્રણ વાગે પાછા મંડપ તરફ જઈશું, બરાબર? અત્યારે આરામ કરી જઈએ. જય સિયારામ મિત્રો. આજે કથાનો ચોથો દિવસ અને જો આ બુધેલ દ્વારા, બુધેલ વાણંદ સમાજ દ્વારા ખોલવામાં આવેલું આ કાઉન્ટર, વહેલા સાત વાગ્યા લોકો આવી જાય છે આ કાકાની, અને ગમે ત્યારે પણ છાની જરૂર પડે અમે ખાલી ફોન કરીએ એટલે અમારી સુધી ચા પહોંચાડી દે છે. ખૂબ જ સરસ સેવા છે એમની.
સવા સવા છ આવી જાય.
સવા છ વાગે આવી જાય છે, બોલો
ઘરેથી નીકળી છ વાગે.
બોલો સવા છ વાગે આવી જાય છે અને કાઉન્ટર શરૂ કરી દે છે. અને ગમે ત્યારે ચા પીવાની ઈચ્છા થાય અમારા સાજિંદા મિત્રોને ત્યારે અમે ફોન કરીએ તરત જ ત્યાં બિચારા દોડતા ચા લઈને આવી જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી ચા બનાવે છે, કડક મીઠી.
જય સિયારામ મિત્રો, આજે અમારી કથાનો ચોથો દિવસ પૂરો થઈ ગયો છે અને અમે અત્યારે હવે અહીંયાથી Sarveshwar gaudham kobadi જઈએ છીએ, ત્યાં ઉતારો છે એટલે બધા મોજ મજા મસ્તી કરીશું. અને આજે રિયાઝ કરવાનો છે બાપુને, એટલે કાલે શું લેવાનું છે, કયા કયા પ્રસંગ, એમાં કઈ રીતે વગાડવાનું, એવું બધું રિયાઝ કરવાનો છે. તો હવે અમે ત્યાં જઈએ છીએ, બરાબર? તો ચાલો નીકળીએ હવે. અમે જવા માટે નીકળી ગયા છીએ, બરાબર? અહીંયાથી ના કાંઈ દૂર નથી, ફક્ત બે જ કિલોમીટર દૂર છે. હમણાં થોડી વારમાં પહોંચી જાય ત્યાં. હું આવી ગયો છું અહીંયા ગૌશાળા અને બધા સાજિંદાઓનો જો આ ઉતારો છે.
रघुवंशी न कर सहज स्वभाव। दशरथ के राज दुलारे, कौशल्या की आंख के तारे। दशरथ के राज दुलारे, कौशल्या की आंख के तारे। दशरथ के राज दुलारे, कौशल्या की आंख के तारे। दशरथ के राज दुलारे, कौशल्या की आंख के तारे। वे सूर्यवंश के सूरज, वे रघुकुल के उजियारे। वे सूर्यवंश के सूरज, वे रघुकुल के उजियारे। राजीव नयन बोले, मंदिर चली तुलसी भवानी। पूजी पुनि मुदित मन मंदिर चली तुलसी भવાની। पूजी पुनि मुदित मन।
મંદિર ધણી.
વાગે ઢોલ શરણાઈ ને વાજા, શ્રી રામ બન્યા છે વરરાજા. શ્રી રામ
બન્યા છે વરરાજા.
વાગે ઢોલ શરણાઈ ને વાજા,
વાગે
ઢોલ શરણાઈ ને વાજા.
મારા રામ બન્યા છે વરરાજા.
મારા રામ.
શ્રી રામ બન્યા છે વરરાજા.
શ્રી રામ બન્યા છે વર.
બદનુ બિલો મુકુટ સમકીના.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
મહારાજ દશરથે વખાણ
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જ્યારથી રામ પરણીને આવ્યા ને આખી અવધમાં આનંદ આનંદ છે. ભગવતી સીતા આનંદ સ્વરૂપા સીતા આનંદ સ્વરૂપ રામ આવ્યા છે. ચૌદે લોકનું જેટલું સુકૃત હોય પુણ્ય બધું
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જબ તેરા મીઠે મીઠે મેં ભજન સુનાઉંગી.
ઓ મીઠે મીઠે મેં ભજન સુનાઉંગી.
मेरे जन्मों के सारे पाप
मिट जाएंगे, राम आएंगे.
મેરે જન્મો मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आए।
વર્ષોથી પ્રતીક્ષા કરતી એ શબરી વૃદ્ધ થઈ અને આજ વૃદ્ધ શબરી રામ રામ સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રાજા રામ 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 સીતા રામ રામ
રામ. ભગવાનને આજ શબરીના ઘેર આવ્યા સર્વતાયના તાળ સાથે. રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રાજા રામ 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 સીતા રામ રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રાજા રામ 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 સીતા રામ રામ.
કા બચ્ચા બચ્ચા
જય જય શ્રી રામ બોલેગા. मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
હમ સબ રૂહે બબ્બે
कर देंगे सबको ढेर।
जहां राम ने जन्म लिया है मंदिर वहीं बनाया है। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा
बच्चा जय जय श्री राम बोलेगा।
जय जय श्री राम बोलेगा।
जय जय श्री राम बोलेगा।
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી.